અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે કહેર મચાવ્યો છે. ખાસ કરીને રાજુલા જાફરાબાદ પંથકમાં રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા અને નદીઓ અને જળાશયો છલકાયા છે. ત્યારે ખેડૂતોના ખેતરો પણ પાણીમાં ગરકાવ થયા છે અને ખેડૂતોનો મોંઘામૂલો પાક તહેસ નહેસ થઈ ગયો છે. છેલ્લા 2-3 દિવસથી અમરેલી જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. આવી સ્થિતિમાં ખેડૂતોના ખેતરમાં કપાસ, મગફળી, સોયાબીન અને ડુંગળી સહિતના પાકોનો મોટા પાયે નુકસાન થયું છે.
અત્યારે કુદરતનો કહેર વરસાણો છે. 3-4 દિવસથી વરસાદ ચાલુ છે, ધીમી ધારે, ક્યારેક વધારે આવે, ક્યારેક ધીમી ધારે આવે. એટલે અમારી મગફળી, કપાસનો હાવ હાલત ખરાબ થઈ ગઈ છે. એમાં કાંઈ પાકે એમ નથી, કાંઈ બસે એમ નથી, પશુનો સારો બસે એમ નથી. અમારું તો ઠીક, પણ પશુનો સારો એના મોઢામાંથી વહી ગયો છે, એવી અમારી ખેડૂતની હાલત થઈ છે.
થયું છે એવું કે અમારે પશુચારો તો બગડ્યો, અમારો માલ બગડ્યો, ટોટલ કપાસ ડેમેજ થઈ ગયા, મગફળીના પશુચારા, મગફળી ડેમેજ થઈ ગઈ. એટલે અમારી માગણી ખાસ કરીને એવી છે કે અમને જૂની વીમા યોજના ચાલુ કરી દે.
વાત જ્યારે મરી મસાલાની હોય તો મરચું ગોંડલનું જ યાદ આવે. સિઝનમાં લોકો ગોંડલિયા મરચાની જ ખરીદી કરતા હોય છે, પરંતુ આ વર્ષે તીખાશમાં ઉત્તમ એવા ગોંડલિયા મરચાએ ખેડૂતોને મોરા પાડી દીધા છે. કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. ગોંડલ તાલુકાના ત્રાકુડા, ડૈયા, અનીડા, કોલીથડ, વેજાગામ, હડમતાળા, વેકરી, ચરખડી, પડવલા સહિતના ગામમાં ગોંડલિયું મરચું સંપૂર્ણપણે બરબાદ થયું છે. અહીંનું મરચું ગુજરાતના ખૂણે ખૂણે જ નહીં, અન્ય રાજ્યમાં પણ પહોંચતું હોય છે. દેશભરના વેપારીઓ ગોંડલિયું મરચું ખરીદવા આવતા હોય છે, પરંતુ આ વખતે પાક નિષ્ફળ જતા મરચાનો ભાવ ખેડૂતોના ખિસ્સા પર ભારે પડે તેવી પૂરેપૂરી શક્યતા છે.
5 વીઘામાં મરચીનું વાવેતર કરેલ હતું. આ કમોસમી વરસાદના હિસાબે કોઈ 100% મરચી અત્યારે ફેલ છે. એ મરચી ઉપાડી નાખવાની છે, એમાં કાંઈ હવે થાય એમ નથી. અટાણ લગણ મરચી છોકરાની જેમ ઉછેરી, દવા, ખાતર, પાણી, પણ એમાં સદંતર 100% નિષ્ફળ છે.
અમારે ત્રાકુડાની લગભગ 80% મરચી ફેલ જ છે અને એવી રીતે ફેલ છે કે આ 8 દિવસના વરસાદના અતિવૃષ્ટિના કારણે કોઈ જાતનું ઉત્પાદન મરચીમાં મળવાનું છે નહીં. અમે છઠ્ઠા મહિનાથી આને વાવેતર, આની મહેનત, આનું ખાતર, આનું મલ્ચિંગ, આ બધા સતત ખર્ચા કરેલા છે, પણ છતાં પણ આ મલ્ચિંગમાં વરસાદના હિસાબે અમારી મરચી પૂરી ફેલ છે.
કમોસમી વરસાદને કારણે પાક ખેતરમાં જ બગડી ગયો છે. બિયારણ, વાવેતર સહિતનો ખર્ચ માથે પડ્યો છે. ત્યારે ખેડૂતો તંત્ર પાસે સહાયની આશા રાખી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે પાક બરબાદ થતા ખેડૂતોને જીવન ચલાવવું મુશ્કેલ બન્યું છે. આગામી સિઝનમાં બીજ ખાતરની મદદ કરવામાં આવે તો ખેડૂત બેઠો થઈ શકે. હાલ જગતનો તાત સહાયની મીટ માંડીને બેઠો છે.
જે અમારે ત્રાકુડા ગામનું મરચું, સૂકું મરચું, જે પ્રખ્યાત મરચું છે, એ મરચું અમારે કમસે કમ 4થી 5 કરોડનું મરચું થતું, સૂકું મરચું, એને બદલે અત્યારે બિલકુલ ઝીરો છે. એ આટલો ખર્ચો કરતાં, ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડનો ખર્ચો કરતાં પણ એ વળતર ઝીરો છે અને પણ કોઈ આવક છે નહીં. મરચાંના ભાવ નથી, લીલા મરચાંના ભાવ નથી અને ટોટલી બગડી ગયા છે. ડાગી ડુગીવાળા મરચાં છે જે માર્કેટમાં ચાલે નહીં.